સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ, મેયર શ્રીમતી પિંકીબેન સોની, અમારા સાથી ધારાસભ્ય અને વડીલ મુરબ્બી યોગેશભાઈ પટેલ, શ્રી મનીષાબેન વકીલ, શ્રી કેયુરભાઈ રોકડિયા, શ્રી ચૈતન્યભાઈ દેસાઈ, પૂર્વ મંત્રી શ્રી રાજેન્દ્રભાઈ ત્રિવેદી, એનવી પટેલ, શ્રી લાખાવાલાજી, પ્રદેશના સહપ્રવક્તા શ્રી ભરતભાઈ ડાંગર, મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ Shrimati Jyotiben Pandya, deputy mayor Shri Chiragbhai Barot, standing chairman Shri doctor Shitalbhai Mistry, વિપક્ષના નેતા મનોજભાઈ પટેલ, દંડક શ્રી શૈલેષભાઈ પાટીલ, શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી મિનેશભાઈ પંડ્યા, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, ઉપસ્થિત સૌ લાભાર્થી ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દેશમાં સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસના કાર્યમંત્રથી વિકાસની ગેરંટી આપી છે. સૌને વિકાસની સમાન તક મળે એ માટે વડાપ્રધાનશ્રીએ સાચા અર્થમાં ગરીબ, વંચિત, પીડિત, છેવાડાના માનવી, નિરાધાર લોકોની ચિંતા કરી છે. ગરીબો અને છેવાડાના નાગરિકો સમાનભેર જીવન વિતાવી શકે તે માટે વડાપ્રધાનશ્રીએ અથાગ મહેનત કરીને ઘણી જનકલ્યાણલક્ષી યોજનાઓ દ્વારા આ વિકાસ ક્રાંતિ સાકાર કરી છે. એના પરિણામે સમગ્ર દેશે મોદીજીની ગેરંટીમાં વિશ્વાસ મૂકીને 3 રાજ્યોમાં ભાજપને જીત અપાવી છે. 2014માં આદરણીય શ્રી નરેન્દ્રભાઈ દેશની જનતાએ સુકાન સોંપ્યું ત્યારથી ગરીબો, વંચિતોને મુખ્ય ધારાઓમાં લાવવાની અને તેમના સર્વાંગી વિકાસની પરંપરા શરૂ થઈ છે. આદરણીય વડાપ્રધાનશ્રીની વિઝનરી લીડરશીપમાં ભારતે વિકાસની નવી ઊંચાઈ હાંસલ કરી છે. તેમના પ્રયાસોના પરિણામે છેલ્લા 9 વર્ષમાં 13.5 કરોડ જેટલા લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે. વડાપ્રધાનશ્રીએ પહેલા તો જનધન ખાતાઓ દ્વારા દેશના નાનામાં નાના નાગરિકને પણ અર્થવ્યવસ્થા સાથે જોડાય છે અને તેમને માટે બેન્કિંગ સુવિધાઓ ઉપલબ્ધ કરાવી આપી.
જનધન યોજના દ્વારા સમગ્ર દેશમાં 51 કરોડથી વધુ લોકોના જનધન ખાતા ખોલ્યા છે ને એમાંથી પણ ગુજરાતમાં 1 કરોડ 82 લાખ જેટલા લોકોએ બેન્કિંગ સુવિધા સાથે જોડાયા છે. એટલું જ નહીં, ગરીબ, વંચિત, છેવાડાના નાગરિકોને બેન્કિંગ સાથે જોડીને વડાપ્રધાનશ્રીએ વિવિધ કલ્યાણકારી યોજનાઓની આર્થિક સહાય સીધી લાભાર્થીઓના ખાતામાં વહેંચી એવી વ્યવસ્થા કરી. કોરોનાના કપરા કાળમાં પણ વડાપ્રધાનશ્રી લાભાર્થીઓના ખાતામાં સીધી આર્થિક સહાય પહોંચાડી છે. કોરોનાના સમયે આપણે જોયું છે કે મોટા મોટા દેશોમાં લોકોને સરકારે ભગવાન ભરોસે છોડી દીધા હતા, ત્યારે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ફ્રી વેક્સિનેશન અને ફ્રી રાશન આપીને લોકોનો રોગ અને ભૂખ બંનેથી રક્ષણ કર્યું. કોરોનાના સંકટ કાળ પછી ગરીબ માનવી રોજનું કમાઈ રોજ ખાનાર લોકોને ફરી બેઠા કરવા વડાપ્રધાનશ્રીએ પીએમ સ્વનિધિ યોજના શરૂ કરાવી. ગરીબ કે નાનો માણસ બેંકમાંથી લોન નહોતો લઈ શકતો, કેમ કે એના જામીન કોણ થાય? પીએમ સ્વનિધિ યોજના દ્વારા નરેન્દ્રભાઈ પોતે દેશમાં કરોડો નાના વેપારીઓના જામીન બન્યા અને તેમને લોન અપાવી. નાના ધિરાણ માટે આ પીએમ સ્વનિધિ મોટી સહાય યોજના સાબિત થઈ છે. પીએમ સ્વનિધિ યોજનામાં વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં ગુજરાતે અત્યાર સુધીમાં 5.5 લાખથી વધુ સ્ટ્રીટ વેન્ડર્સોને, ફેરિયાઓને, નાના વેપારીઓને કુલ મળીને 700 કરોડથી વધુ રકમની લોન અપાવી છે. વડોદરા શહેરમાં જ પીએમ સ્વનિધિ અંતર્ગત 54 કરોડથી વધુ રકમની લોન સહાય આપી છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાના લાભો જરૂરિયાતમંદ લાભાર્થી સુધી પહોંચાડવા વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં સ્વનિધિ સે સમૃદ્ધિ કાર્યક્રમ પણ શરૂ થયો છે. આ કાર્યક્રમ હેઠળ પ્રધાનમંત્રી જનધન યોજના, જીવન જ્યોતિ વીમા યોજના, સુરક્ષા વીમા યોજના, શ્રમયોગી માનધન યોજના, જનની સુરક્ષા યોજના, માતૃવંદના યોજના જેવી 8 ગરીબ કલ્યાણલક્ષી યોજનાઓના લાભાર્થીઓને એક સાથે આવરી લેવામાં આવે છે. જનસેવાની આવી યોજનાઓને 100% સેચ્યુરેશનથી ખરા લાભાર્થીઓ સુધી પહોંચાડવા વડાપ્રધાનશ્રીએ 15મી નવેમ્બરથી દેશભરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાની શરૂઆત કરાવી છે. આ સંકલ્પ યાત્રાના માધ્યમથી મોદી સરકારની ગેરંટીવાળી ગાડી આજે છેવાડાના માનવી, વંચિત, ગરીબ સૌ લાભાર્થીઓ સુધી કેન્દ્ર અને રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓના લાભ માટેની ગેરંટી લઈને દેશ રાજ્યના ખૂણે ખૂણે પહોંચીને લાભાર્થીઓના આત્મવિશ્વાસ વધારી રહી છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા જનસુખાકારી, નાગરિક કેન્દ્રીય સુવિધા અને આરોગ્ય સેવાઓના લાભો પણ લોકોને ઘેર બેઠા પહોંચાડે છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશના અમૃતકાળમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા આત્મનિર્ભર અને વિકસિત ભારતનો મંત્ર આપ્યો છે. વડાપ્રધાનશ્રીના પ્રયાસોથી આજે એ દિશામાં ભારતની અર્થવ્યવસ્થા વિશ્વની પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની છે. 9 વર્ષ પહેલા આપણે 10મા સ્થાને હતા, તેમાંથી હવે પાંચમા ક્રમે આવી ગયા છે. દેશની આ વિકાસ યાત્રામાં નાના વેપારીઓ પણ મોટી ભૂમિકા ભજવી છે. મોદીજીના નેતૃત્વમાં ત્રીજી ટર્મમાં ભારતને ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બનશે એમાં કોઈ બે મત નથી. આ માટે આદરણીય શ્રી નરેન્દ્રભાઈને ત્રીજી વાર આપણે બધા સાથે મળીને વડાપ્રધાન પદનું સુકાન સોંપવાનો આપણે સૌ સાથે મળીને આજે સંકલ્પ કરીએ એ જ અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપશ્રીનો હૃદય ઉર્મિથી આભાર આપશ્રીના ઓજપૂર્ણ અને માહિતીસભર માર્ગદર્શન માટે. ફરી એકવાર ઋણ સ્વીકાર અને આભાર વ્યક્ત કરીએ છીએ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. વટપ્રદ નગરી, અસ્મિતા ધારક સુસંસ્કૃત.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરાની અંદર જે કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે, વડોદરાવાસીઓને અનેક ભેટ આપી છે, જેમાં પ્રધાનમંત્રી સ્વનિધિ અંતર્ગત કાર્યક્રમમાં મુખ્યમંત્રી હાજર રહ્યા છે. સાંસદ, ધારાસભ્ય પણ ઉપસ્થિત રહ્યા છે. શેરી ફેરિયાના સ્નેહમિલનમાં તમામનું સ્વાગત કર્યું હતું. 9 વર્ષમાં 13.5 કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે, આ વાત મુખ્યમંત્રીએ કરી છે. જનધન ખાતાનો ખાસ વાત કરી છે. નાનામાં નાના ગરીબોને જોડ્યા છે, સીએમએ વાત કરી છે. ગુજરાતમાં 1.82 કરોડ લોકો જનધન અંતર્ગત જોડાયા છે, તેમણે આ વાત કરી છે. વડોદરામાં 54 કરોડ સહાય લાભાર્થીઓને પણ આ સીએમએ આ વાત કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું કોર્પોરેશન ટીમે સ્વાગત કર્યું. કાર્યક્રમમાં વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, સાંસદ રંજનબેન ભટ્ટ, મેયર, ધારાસભ્યો, કોર્પોરેટર હાજર રહ્યા. પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા. પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું સન્માન કરાયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પીએમ સ્વનિધિ યોજનાનું લાભાર્થીઓને સેક્શન લેટર આપ્યા હતા. મુખ્યમંત્રીએ બેંકના કર્મચારીઓને પણ પ્રશસ્તિપત્ર એનાયત કર્યા. લાભાર્થીઓના બાળકોએ મેળવેલા સિદ્ધિ બદલ સન્માન પણ કરાયું હતું.